Hello everyone, my name is Jayarajsinh Vala and my topic presentation topic is learning disabilities. Learning disabilities means neurological disorder affecting brain's ability to process information. There are three types of learning disabilities: dyslexia, dysgraphia and dyscalculia. Dyslexia deals with difficulties with reading, spelling and writing, while dysgraphia deals with problems with handwriting and written expression. Dyscalculia is difficulty with numbers and maths concepts. Dyslexia means, as we seen in the movie Taare Zameen Par, we saw that the character of Ishan Awasthi was that of a dyslexic child. Means he didn't face much, he faced hardships in his reading, writing and vocal practices. As in dysgraphia, we see that there are problems with handwriting when we write. જ્યારે આપણે લખીએ ત્યારે આપણે સમસ્યાનો સામનો કરતા હોય ઘણા વિદ્યાર્થીઓ, તો શારીરિક અથવા માનસિક રીતે અસક્ષમ હોય, ધારો કે લખવામાં, બોલવામાં, કોઈ પણ રોજિંદી ક્રિયા કરવામાં જેનું શારીરિક અથવા માનસિક સંતુલન એને સાથ ન આપે એવા વિદ્યાર્થીઓને અક્ષમતાવાળા કહેવામાં આવે છે. અક્ષમતાના ત્રણ પ્રકાર: ડિસ્લેક્સિયા, ડિસ્ગ્રાફિયા અને ડિસ્કેલ્ક્યુલિયા. કેલ્ક્યુલિયા એટલે કે કેલ્ક્યુલેશન, એટલે કે ગાણિતિક ગતિવિધિઓ કરવામાં, ગણિતના ઉત્તરો પ્રદાન કરવામાં એ શિક્ષકને સાથ ના આપી શકે, સહયોગ ના આપી શકે, એને ડિસ્કેલ્ક્યુલિયા કહેવાય. ડિસ્લેક્સિયા લખવા વાંચવામાં, ક્રિયામાં, ડિસ્ગ્રાફિયા એટલે કે લેખનની જે આવૃત્તિઓની પ્રવૃત્તિ છે એમાં, અને ડિસ્કેલ્ક્યુલિયા એટલે ગાણિતિક ગતિવિધિઓમાં. હવે એના કોઝિસ એટલે કે જીનેટિક ફેક્ટર્સ, વારસાગત પણ હોય છે અથવા કોઈ એક્સિડન્ટને લીધે અથવા એવો કોઈ બનાવ બની ગયો હોય એનું જે અસર રહી જતી હોય એને લીધે પણ હોય. પછી ગર્ભાવસ્થા દરમિયાન એ પોતાના માતાના ગર્ભમાં હોય એ દરમિયાન એ 9 મહિનાના ટાઈમની અંદર જો માતાએ કંઈ પણ એવી ઘટનાનો શિકાર બને છે અથવા તો એના મન મસ્તિષ્ક ઉપર એ વાતનો પ્રભાવ રહી જતો હોય છે અથવા તો એ ખાવા પીવામાં કે કોઈ પણ કારણોસર એને શિશુને અથવા માતાની તબિયતને તકલીફ પહોંચે છે તો પણ અક્ષમતાનું કારણ હોય છે. પછી કોઈ વ્યસન હોય અને કુપોષણ, વ્યસન એવા પરિબળોને લીધે પણ આ વસ્તુ જોવા મળે છે. ન્યુરોલોજીકલ ઇમ્પેરમેન્ટ એટલે કે મગજ અને શરીરના અંગોમાં જે એક સામંજસ્ય હોય, જે સંતુલન જળવાતું ન હોય એને લીધે પણ અક્ષમતા જન્મી શકે છે. એવા બાળકોમાં તો કે લેખન, શ્રવણ, પછી બોલવામાં they face difficulties. પછી poor memory and attention span, very weak and attention span. Problem with time management, એ લોકો સ્લો પેસના હોય, કામ ધીરે કરી શકતા હોય બીજા કરતાં. ટ્રબલ ફોલોઈંગ ઇન્સ્ટ્રક્શન, સૂચનાનું પાલન કરવામાં તકલીફ પડતી હોય. અને સોશિયલી અને ઇમોશનલી, સમાજની અંદર અને સામાજિક રીતે અને પોતાને એક માનસિક રીતે પણ એ લોકો પહેલાંથી એક લઘુતા ગ્રંથિથી પીડાતા હોય. હવે એ લોકોને તમે સ્કૂલની અંદર ઓળખી કેવી રીતે શકો છો? કે ટીચર ઓબ્ઝર્વેશન કરે, ટેસ્ટ લે, મેડિકલમાંથી કોઈ સ્ટાફને બોલાવે, કોઈ સારા એવા ડૉક્ટરની ટીમને બોલાવે, વિદ્યાર્થીઓનું ચેકઅપ થાય, એના વાલીઓનો રિપોર્ટ મોકલે, એના વાલીઓથી ફીડબેક લે અથવા દે, અથવા એ રીતે જાણી શકાતું હોય છે. એ લોકોને દ્રશ્ય, શ્રાવ્ય, અલગ અલગ ઇન્દ્રિયોના જે માધ્યમો છે એનાથી જ્ઞાન આપો, એ લોકોને સતત જોડાયેલા રાખો, એવું કાર્ય કરાવો કે એમને જ્ઞાન પણ મળે, એમને ગમ્મત પણ થાય, એમને વર્ગમાં આવવું ગમે એ રીતનું વર્તન રાખો, બીજા સાથે હળીમળીને રહેવાની સતત પ્રેરણા આપતા રહો, જાહેરમાં એમને તિરસ્કાર નહીં પણ જાહેરમાં એમનું સન્માન કરો, એમના ગુણોનું વૈવિધ્ય બીજા સુધી પહોંચે અને દરેકમાં કંઈક ને કંઈક ટેલેન્ટ છે એ બહાર આવે એ પ્રકારના શિક્ષકના પ્રયાસો હોવા જોઈએ. રોલ ઓફ ટીચર્સ કે સપોર્ટ પૂરો પાડો, એ લોકોને નછળવાને બદલે એ લોકોને આવકારવાનું શરૂ કરો, અથવા તમારું જોઈને બીજા વિદ્યાર્થીઓ પણ જે આવું કરતા હશે એ નહીં કરે અને એ સલાહ માનીને પોતે પણ હળીમળીને રહેવાનો જે છે એ સંયુક્ત પ્રયાસ કરશે. Creating a supportive and inclusive environment, કે એવું વાતાવરણ બનાવો કે વર્ગની અંદર આ પ્રકારનો ભેદ રહે નહીં, બધાનું એક ઇન્ક્લુઝન થાય, સમાવેશ થાય. ડિફરન્શિએટેડ ઇન્સ્ટ્રક્શન મેથડ, કે પોતાની સૂચનાની અલગ અલગ પદ્ધતિઓ બદલો, એવું રસાળ રીતે તમારું કન્ટેન્ટ તૈયાર કરો, પાવરફુલ કન્ટેન્ટ એવી રીતે તમે ડિલિવર કરો કે સ્ટુડન્ટ્સ જે છે એને સમજાઈ તો જાય જ, પણ સાથે સાથે પોતાના જીવનની અંદર એ જે ગુણ છે એ ઉતારે અને પોતાનો વિકાસ કરે અને બીજાને પણ મદદ કરે. પછી એવા વિદ્યાર્થીઓને સેલ્ફ કોન્ફિડન્ટ બનાવો કે પોતાની અંદર રહેલો જે ટેલેન્ટનો ગુણ છે, જે પોતાની અંદર એક વિકસવાની જે ઝંખના છે એ ક્યારેય એમને પોતાની એક જિજ્ઞાસા વૃત્તિને દબાવે નહીં, એ રીતના પ્રયાસ શિક્ષકના હોવા જોઈએ. તો અંતમાં એટલું જ કે learning disabilities do not define a student's potential. હરેક व्यक्ति के अंदर ऐसी एक ना एक चीज़ होती है जो उसे दूसरों से अलग बनाती है, बस उसे खोजने की ज़रूरत होती है. એટલે કે દરેક માણસની અંદર કંઈક કંઈક ટેલેન્ટ હોય છે, કંઈક ખૂબી હોય છે, એને એને ઓળખવાની હોય છે. હવે ક્ષમતાવાળા છે, અક્ષમતાવાળા છે, એનો અર્થ એ નથી કે એની અંદર જે છે એ ખૂબી નથી. દરેકની અંદર એક ભગવાને ખૂબી આપેલી છે, એ ઓળખતા આવડી જાય. અને એ ઓળખાય કેવી રીતે? With proper support. એકબીજાનો સપોર્ટ હોય તો બધું થાય. ટીચર સ્ટુડન્ટનો સપોર્ટ કરે, સ્ટુડન્ટ ટીચરને સપોર્ટ કરે, તો આ શક્ય થાય. Students can achieve academic and personal success. એટલે રિઝલ્ટ તો સારું લઈ આવશે જ, પોતાની, પોતાની મમ્મી પપ્પાની, પોતાના શિક્ષકની, શાળાની ગરિમા વૃદ્ધિ તો કરશે જ, શોભા વૃદ્ધિ તો કરશે જ, પણ પોતાએ પણ જ્યાં પર્સનલ અથવા પ્રોફેશનલ લેવલે આગળ જતા નોકરી, ધંધા અથવા તો એની સામાજિક ક્ષેત્રે ખૂબ નામના થશે. તો આ એક ટીચરનો રોલ આ રીતનો હોવો જોઈએ. અસ્તુ.